આ છે દાંતી અને कैसे हो? ये अपना भागीदार। ये देखिए बबुआ इसी में ही मजा ले रहे। दाने दाने में केसर का स्वाद। આ શું હોય તમને ખબર છે? ઘણું બાકી રહ્યો નથી. આ ઉहाँથી મંડ્યા હતા, ખેડતા ખેડતા અહીંયા પહોંચી આવ્યા. હું વિડીયો ઉતારતો હતો એનાથી પહેલાં જ આ બગલા પણ અહીંયા પોતાનું ડ્રોન શૂટ લેવા માટે પહોંચી આવ્યા છે. જો આ દેખાય રહ્યા. અને આ ઘઉં તો તમે જોયા હશે ગયા વિડીયોમાં, ન જોયા હોય તો જઈને જોઈ લો. ભલા મને તમે વિડીયો જોવામાં બહુ લોભ કરો રહ્યા, એટલે આપણે શું છે વિડીયો થોડાક ઓછા બનાવી છે. આ સામે દેખાય આપણું ઓચ, એટલે કે પાણીનું ટાંકો. આ અંદર ખડ દેખાય છે ને, એનું કાંઈ નિરાકરણ હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. આ વસ્તુ તો તમે જોઈ જશે. આજથી 4 વર્ષ પહેલાં એક રોગ આવ્યો હતો, રોકોના. આ એનું નાનો ભાઈ છે જો. તો રામ રામ ડાયરાને. અત્યારના વાગ્યા છે સાંજના 5:30, એટલે કે અત્યારે છે આપે આપણી વાડીએ. આ છે દાંતી અને આજે આપણે આને જોડી ખેતર ખેડવાનું છે. અત્યારે આવી ગયા છે આપે આપણી વાડીએ, કારણ કે કાલે વાવી છે આપણે મગફળી. એટલે એક વખત અત્યારે સાંજના ભાગે થોડો ખેડી લઈ, બીજી વખત ખેડવાનું તો થશે સવારે, કારણ કે આ જે ઝીણા ઝીણા ઢેફલા છે ને એ થોડાક ઓછા થઈ જાય, એટલે કાલે વાવવામાં સરળ રહે. એટલે જે તમે મુહૂર્તની વાટ જોતા તે મુહૂર્ત કાલે આવી ગયો. એટલે કાલે આપણે સવારે તારીખ 2 ફેબ્રુઆરીના મગફળી વાવી નાખવી છે. આ પાનામાં આપણે મગફળી વાવવાની છે. અને બાજુવાળો સામે દેખાય છે ને થાંભલો, અને ઓ બાજુ એક પાનું છે, ત્યાં પણ આપણે મગફળી કાલે વાવી નાખી. અરે આપણું બાહુબલી, કેસે હો? એ આપના ભાગીદાર.
अच्छा।
આ બાહુબલી, આ થોડોક કંઈક ફાંદો લાગે, આનું સોલ્યુશન હજી જડ્યો જ નથી.
अरे कहना क्या चाहते हो?
કેમેરો ખોલું એનાથી પહેલાં જ આ બગલા એ પોતાના માટે ડ્રોન શોટ લેવા માટે પહોંચી આવ્યા છે. આ જેવો ઉડે છે. આ ખેતર ખેડતા ખેડતા વચ્ચે ડ્રાઈવર મારો થાકી ગયો
रुको जरा, सबर करो।
અને કેસરનો સ્વાદ લેવા માટે આ માવા ઘસવા લાગ્યો. और ये देखिए बबुआ इसी में ही मजा ले रहे। दाने दाने में केसर का स्वाद, पर इसको पता नहीं है केसर बहुत अच्छा नहीं है।
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એટલે અમે પણ તમને એમ જ કહેશું કે ભાઈ આ કેસરના સ્વાદ લેવા ન જોઈએ, કારણ કે આપકે સેહત કે લીએ એ અચ્છા નહીં હે. આ શું હોય તમને ખબર છે?
नहीं।
ચાવી લોખંડની.
मजा आया।
બ્રેક, કારણ કે ટી ટાઈમ થઈ જાય એટલે આપણે ટી તો જોઈએ જ. ટી એટલે કે ચાય. ચાયનો સમય થઈ ગયો એટલે આપણે થોડીક ચાય હબકાવી નાખી. અને હવે આપણે પણ ચાય પીધા પછી આ બાહુબલીને અજમાવી જોઈએ. તો હાલો, હવે આપણે ઘણું બાકી રહ્યો નથી. આ ઉहाँથી મંડ્યા હતા, ખેડતા ખેડતા અહીંયા પહોંચી આવ્યા. હું વિડીયો ઉતારતો હતો એનાથી પહેલાં જ આ બગલા પણ અહીંયા પોતાનું ડ્રોન શૂટ લેવા માટે પહોંચી આવ્યા છે. જો આ દેખાય રહ્યા. અને આ ઘઉં તો તમે જોયા હશે ગયા વિડીયામાં, ન જોયા તો જઈને જોઈ લો. ભલા મને તમે વિડીયા જોવામાં બહુ લોભ કરો રહ્યા, એટલે આપણે શું છે વિડીયા થોડાક ઓછા બનાવી છે. આ સામે દેખાય આપણું હોચ, એટલે કે પાણીનું ટાંકો. આ અંદર ખડ દેખાય છે ને એનું કાંઈ નિરાકરણ હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. આ છેડેથી લઈને આ છેડા સુધી આપણે આ ખેતર ખેડી નાખ્યો છે. હવે ખાલી જોતરા જ બાકી છે, એટલે કે આ સામેવાળા પટ્ટાનું જે ચોતરો છે એ જ બાકી છે. આ જોતરો તો આપણે લઈ લીધો છે અને કાલે સવારે ફરી એક વખત ખેડીને પછી મગફળી આપણે વાવી નાખી છે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? હારા માલી કોમેન્ટ એક કોમેન્ટ બોક્સમાં જરૂર કરી નાખજો, કારણ કે જેથી અમને પણ એમ લાગે કે તમારા માટે અમારે વિડીયો બનાવવા જોઈએ.
अच्छा।
The next day.
તો ગુડ આફ્ટરનૂન બધા મિત્રોને. બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારે બપોરના વાગ્યા છે 3. દેખાય છે? હેન્ડલેસ છે એટલે દેખાશે નહીં કાંઈ.
गजब बेइज्जती है।
અને જે આ ગઈકાલે આપણે આ ખેતર ખેડ્યો હતો અને ફરી એક વખત આપણે સવારે એક વખત ફરીથી ખેડી અને હાલ હમણાં જ મગફળીનું ચાલુ કરવાનું છે, એટલે મગફળી વાવવાની છે. અને મગફળીનું બીજ આ વસ્તુ તો તમે જોઈ જશે. આજથી 4 વર્ષ પહેલાં એક રોગ આવ્યો હતો, રોકોના. આ એનો નાનો ભાઈ છે, જો
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
જો સેમ ટુ સેમ લાગે છે ને. તમારે હું આને શું કહે છે જરાક કોમેન્ટ કરીને જરૂર કહેજો. આ પાનામાં 3.5 મણથી ઉપર મગફળી વાવી નાખી છે અને ભાઈ તમારો થોડોક વાહે રહી ગયો, નકા તો વિડીયો ઉતારત, કારણ કે આઈ એમ ઇલેક્ટ્રિક એન્જિનિયર,
अच्छा।
ઘર ભેગું થાને ભાઈ.
એટલે આપણે યુટ્યુબ સિવાય બીજા ઘણાય કામ છે, એટલે આ પડાનો વિડીયો લેતા ભૂલી ગયા. પણ વાંધો નહીં, તમે ટેન્શન ન લો. અહીં આપણો એક પડો વાવવાનો બાકી છે, તો એ પડામાં તમને મગફળી કેમ વવાય જરૂર બતાવશું. અને હાલ અત્યારે ખાલી આ જોતરા જ બાકી રહેશે આ ખેતરમાં. આમાં 3.5 મણથી ઉપર વાવી નાખી છે. આ જોતરા પૂરા થઈ જાય એટલે આપણું આ સામેવાળો પડો દેખાય છે ને અહીંયા આ લીમડાની બાજુમાં, આ ત્યાં હવે આપણે ચાલુ કરવાનું છે.
અને સામેવાળે ખૂણેથી આપણે મગફળીનું ચાલુ કર્યો છે. તમને એમ લાગતો હશે આ ખેતરમાં બે ટ્રેક્ટર શું કરે? બીજા ટ્રેક્ટરથી આપણે મગફળી પહોંચાડી છે, એટલે મગફળીનું બીજ, કારણ કે ખવે જો ઉપાણી તો ખવા પછી તૂટી જાય. એટલે આપણે ટ્રેક્ટરનો ઉપયોગ કરી છે કે ભાઈ ટ્રેક્ટરથી જલ્દી પહોંચી જાય અને ઓ બાજુથી મગફળી વાવવાનું ચાલુ થઈ જાય. અને મગફળી વાવવાનું આપણે ચાલુ કરી નાખ્યો છે. શ્રી ગણેશાય નમઃ. આ ઠેઠ સામે સુધી છે ને, અહીંયા સુધી આપણે મગફળી વાવવાની છે. ફાઇનલી આપણે ઓછેડેથી નીકળ્યા હતા અને અહીંયા કમ્પ્લેટ સુધી વાવી નાખી છે.
મ્યુઝિક.
હવે ખાલી આ જોતરા જ બે બાકી છે, એટલે મગફળી કમ્પ્લીટ થઈ જાય. અને આ બગલા પણ જુઓ તો કેવા ડ્રોન શોટ લઈ રહ્યા છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરાની.